નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ ચૂંટણી પંચના જાહેરનામા મુજબ સ્થાનિક સ્વરાજની ગુજરાત રાજ્યમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત તથા નગરપાલિકાઓની પડેલ જગ્યાઓની ચૂંટણી જાહેર થતાં સાવલી નગરના વોર્ડ બે, જેમાં હાલની બોડીમાં બાલિકા સદસ્ય તરીકે કમલેશભાઈ શાસ્ત્રી જેઓનું અકાળે અવસાન થતાં આ બેઠક ભારતીય જનતા પક્ષ પાસે હતી. હાલ પેટા ચૂંટણી જાહેર થતાં નેશનલ કોંગ્રેસ પક્ષ તરફથી આ બેઠકના ઉમેદવાર તરીકે પરમાર રતનસિંહજી ગોવિંદભાઈની પસંદગી થતાં આજ રોજ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ માજી ધારાસભ્યશ્રી પાદરા જસપાલસિંહજીભાઈ પઢિયાર તથા સાવલી શહેર પ્રમુખ કમલેશભાઈ પટેલ તથા હાલના નગરપાલિકાના સદસ્ય કોંગ્રેસના હસુભાઈ પટેલ તેમજ તાલુકા કોંગ્રેસ પ્રમુખ જિલ્લા પંચાયતના સદસ્ય ડૉક્ટર પ્યારે સાહેબ તેમજ કાર્યકરોની હાજરીમાં સાવલી પ્રાંત કચેરીએ અધિકારી સમક્ષ ઉમેદવારી પત્રક હાલ રજૂ કરાયેલ હતું. રતનસિંહજીને જીતાડવા માટે અનેરો ઉત્સાહ કાર્યકરોમાં જોવા મળ્યો. હાલમાં ચાલી રહેલા શાસનથી સાવલી નગરના રહીશો કેવો બદલાવ લાવે તેના વિશે પણ પાદરાના જસપાલસિંહ પઢિયારે વર્તમાન શાસન ઉપર ચાબખા માર્યા હતા. Jan Arpan News Savli, reporter Paresh Pandya સાથે કમે કેમેરામેન સતીશ પરમાર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ તરફથી આજે મેં ઉમેદવારી પત્ર નોંધાઈ છે અને આજે તમામ તાલુકા, નગર અને જે લોકોએ મને કોંગ્રેસ પરિવારે જે સહયોગ આપ્યો છે, આવો ને આવો ચૂંટણીમાં સહયોગ આપે એવી આશા રાખું છું.
જે રીતે ગુજરાતમાં પેટા ચૂંટણીઓની જાહેરાત થતાની સાથે જે બેઠકો ખાલી પડી હતી, એમાં વડોદરા જિલ્લામાં પણ જે બેઠકો ખાલી પડી હતી એની ચૂંટણી આવી છે. એના ભાગરૂપે સાવલી નગરપાલિકાના વોર્ડ નંબર બેનું પણ ઇલેક્શન હોય, તમામ લોકોની લાગણી અને માગણીને જે વાત હતી એના રતનસિંહને ટિકિટ આપવામાં આવે, જેથી કરીને પાર્ટીએ આજે રતનસિંહ પરમારને વોર્ડ નંબર બેમાંથી ઉમેદવાર બનાવ્યા છે. જેવી રીતે હાલનું શાસન ચાલી રહ્યું છે. અમારા જે નગરસેવકો છે એ વારંવાર સાવલીના નગરજનોની સુખાકારીમાં વધારો થાય તથા જે પણ પ્રશ્નો સાવલી નગરના છે એના માટે સતત અવાજો ઉઠાવતા આવ્યા છે અને જે પણ આરટીઆઈના માધ્યમથી જે માહિતીઓ માગવામાં આવે છે પ્રજાના હિત માટે, એનો પણ આ લોકો સરખી રીતે જવાબ આપવામાં નિષ્ફળ નીવડ્યા છે. સાથે જે વોર્ડમાં ચૂંટણી છે ત્યાં રોડ હજુ લાંબો સમય સુધી ચાલે એવો હતો, પરંતુ તેમ છતાં પણ ઇલેક્શન હોય, રોડની કામગીરી ચાલી રહી છે અને એ જ વોર્ડમાં ખૂબ મોટા પાયે લોકોની ફરિયાદ મળી છે હમણાં જ કે ખૂબ મોટા પાયે ગટર ઉભરાવાના પ્રશ્નો સામે આવી રહ્યા છે. એટલે આમ તો ઘણા બધા પ્રશ્નો છે. આ ભ્રષ્ટાચાર એમનો સામે આવી રહ્યો છે. દરેક જગ્યાએ ભ્રષ્ટાચારની નીતિ જે આ લોકોની રહી છે, ધારો કે જે રીતે સાવલીના પ્રશ્નો છે એ તમામ પ્રશ્નોને ઉજાગર કરવા માટે થઈને સતત નગરસેવકો લડતા રહ્યા છે, તેવી જ રીતે જો રતનસિંહને સાવલી વોર્ડ નંબર બેના નગરજનો એમને સહકાર આપશે ને એમને જન આશીર્વાદ આપશે તો ચોક્કસપણે એમની સુખાકારીમાં વધારો થાય એ પ્રકારનો તમામ પ્રયત્ન કોંગ્રેસ પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિની રહેશે.
આપનું શુભ નામ?
જસપાલસિંહ પડિયાર, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ, વડોદરા.